Sattadhar સનાતન ધર્મનું ખૂબ મોટી જગ્યા, Sattadhar એટલે આપા ગીગાની જગ્યા, અને આ જગ્યાની અંદર છેલ્લા કેટલાક દિવસોથી આ જે વિવાદ ચાલી રહ્યો છે, આ વિવાદ હવે દિવસે ને દિવસે બંધ થવાને બદલે મોટું સ્વરૂપ ધારણ કરી રહ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે છું કૃણાલ આહિર. છેલ્લા કેટલાક દિવસોથી આ વિજય ભગતના સગા ભાઈ એટલે કે નીતિન ચાવડા દ્વારા અનેકો આરોપ કરવામાં આવ્યા. આરોપ પછી થોડા દિવસો બાદ વિજય ભગત મીડિયા સમક્ષ આવ્યા. મીડિયા સમક્ષ આવીને જે હકીકતો જણાવવાની હતી તેનાથી ગોળ ગોળ જવાબો આપીને બચવાની કોશિશ કરી. જે લોકોને જાણવાનું હતું, આ વિવાદનો અંત લાવવા માટે તેમના દ્વારા જે નિવેદનો કરવાના હતા તેની જગ્યાએ ગોળ ગોળ વાતો કરીને આ વિવાદને વધુ મોટો કરવામાં વિજય ભગત અત્યારે ખુદ ભૂગર્ભમાં હોય તેવું લાગી રહ્યું છે. થોડા દિવસો પહેલા જે નીતિન ચાવડા દ્વારા તેમના ઉપર આક્ષેપો કરવામાં આવ્યા હતા તેને લઈને ફરી વખત સુરતની અંદર પણ એટલે કે વિજય ભગતના સમર્થકો દ્વારા એક બેનર અને રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. પણ તેની વચ્ચે ફરી વખત એક મોટા સમાચાર સામેથી આવી રહ્યા છે Sattadhar વિવાદને લઈને કે આજે Sattadhar મહંત વિજય ભગતને મળવા માટે ફરી વખત સાધુ સમાજના સંતો અને પૂર્વ આઈપીએસ એટલે કે ડીજી વણઝારા પણ ત્યાં પહોંચે છે. આ વિવાદને સત્ય બહાર લાવવા માટે આ લોકો ત્યાં પહોંચ્યા હતા તેવું એમનું કહેવું છે, પણ જે વિવાદની અંદર સંકળાયેલા છે એવા વિજય ભગત હજી એક પણ વખત ખુલીને બહાર આવ્યા નથી, એ પણ એક મોટો સવાલ છે. અને અનેકો વખત આક્ષેપો થવા છતાંય ગીતા વ્યાસ કે જેઓ મંદિરની અંદર જે કારભાર સંભાળે છે, ગોરખ ધંધાઓની અંદર તેમનું નામ ચર્ચાઈ રહ્યું છે, તેમ છતાંય એ પોતાની રીતે કે મીડિયા સામે કેમ બહાર આવતા નથી? અનેકો વખત તેમને સવાલો કરવા છતાં પણ તે અત્યારે દૂરી બનાવીને ક્યાં છે તે પણ કોઈને ખબર નથી. હાલ વાત કરી તો એક ફરી વખત એક સાધુ સમાજની બેઠક મળી હતી અને આ બેઠકની અંદર જે રામબાપુ હતા તેમના દ્વારા કહેવામાં આવ્યું કે સત્ય ટૂંક સમયમાં તમારી બહાર આવશે, અને સાધુ સમાજ દ્વારા ત્યાંથી શું કહેવામાં આવ્યું તે પણ એકવાર સાંભળો.
આજે Sattadharમાં જે તર્ક વિતર્ક અને મીડિયાના માધ્યમથી લોકો સુધી પ્રચાર અને કુપ્રચાર ચાલે છે એને સત્ય જાણવા માટેથી સૌરાષ્ટ્ર અને ગુજરાતની સંતોની ટીમ બધી Sattadhar અહીંયા આવી હતી. વિજય બાપુને મળ્યા છે. સત્ય શું છે, સત્યને બહાર લાવવા માટે થઈ અને પ્રયાસો કરીએ છીએ અને સત્ય ટૂંક સમયમાં લોકો વચ્ચે આપની સમક્ષ મૂકીશું.
જી બાપુ, શું ચર્ચા થઈ આજે?
ચર્ચા સત્ય કઈ દિશામાં છે અને ક્યાં છે એ ચર્ચા થઈ છે અને સત્ય સંતોના માધ્યમથી થોડા સમયમાં આપની સમક્ષ મૂકીશું અમે.
જી.
તેમને જે રીતના કહ્યું તે બાદ ત્યાંના પૂર્વ આઈપીએસ અધિકારી Gujaratના એટલે કે ડીજી વણઝારા પણ ત્યાં ઉપસ્થિત હતા. કોના કહેવાથી ત્યાં મિટિંગની અંદર ગયા એ હજી ખ્યાલ નથી, પણ કોઈના દ્વારા તેમને મોકલવામાં આવ્યા હોય તેવું સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે. અને ડીજી વણઝારાએ બાપુના સમર્થનમાં આવી અને શું કહ્યું તે પણ એકવાર સાંભળો.
આજ રોજ સતના આધાર Sattadharની પુણ્યભૂમિ ઉપર સમગ્ર ગુજરાત રાજ્યમાંથી સનાતન ધર્મના અને તમામ સંપ્રદાયના સંત મહાપુરુષો અહીંયા ઉપસ્થિત થયા, સમાધિના દર્શન કર્યા અને અહીંયા જે સંત મહાપુરુષો આવ્યા એનો ઉદ્દેશ ફક્ત એટલો જ હતો કે આ જે કંઈ વિવાદ ઊભો થયો છે, આ વિવાદ સનાતન ધર્મને બદનામ કરવા માટેનો વિવાદ છે. આ સમાધિ જે છે એ સમાધિના સ્થાનને બદનામ કરવા માટેનો વિવાદ છે અને આ જે વિવાદ જે છે એ વિજયદાસ બાપુને વ્યક્તિગત રીતે એક એમની બદનક્ષી થાય એ આશયથી આ વિવાદ ઊભો કરવામાં આવ્યો છે. આ વિવાદના કોઈ પણ પ્રકારના આધાર પુરાવા નથી. આ વખતે જે પણ સંત મહાપુરુષો અહીંયા ઉપસ્થિત રહ્યા એ સંત મહાપુરુષોએ પોતાનો ટેકો અને પોતાનો સપોર્ટ એક મતે પરમ પૂજનીય શ્રી વિજયદાસ બાપુને જાહેર કર્યો છે અને એ પણ ઈચ્છા વ્યક્ત કરી છે કે આ જે ખોટો વિવાદ ઊભો કરવામાં આવ્યો છે એનું સુખદ સમાધાન કરવામાં આવશે અને બહુ જ ટૂંકા સમયમાં સુખદ સમાધાન થઈ જશે. રહી વ્યક્તિગત મારી વાત, તો હું જુનાગઢ જિલ્લામાં 1997 અને 1998ની સાલમાં એસપી તરીકે અહીંયા ફરજ બજાવતો હતો અને પૂજ્ય જીવરાજ બાપુ જ્યારે અહીંયા ગાદી ઉપર હતા એ દિવસથી મારી આસ્થા આ સ્થાન સાથે, આ સમાધિ સાથે જોડાયેલી છે અને વિજયદાસ બાપુને લેવા દેવા છે ત્યાં સુધી તો વિજયદાસ બાપુને હું જ્યારથી તેઓ અભ્યાસ કરતા હતા તે સમયથી એમને હું ઓળખું છું અને એ એમનું જે વ્યક્તિગત જીવન છે એ ઉત્તમ છે અને કોઈ પણ પ્રકારના છાંટા ઉડાડવાથી એમના બદનક્ષી કરવાની જે કોશિશ કરી રહ્યા છે એ કોશિશમાં સફળતા મળશે રહી નહીં. અહીંયા જે પણ સંતો આવ્યા છે એ સંતો વિજયદાસ બાપુની સાથે છે અને હું પણ વ્યક્તિગત રીતે વિજયદાસ બાપુની સાથે છું અને સનાતન ધર્મને બદનામ કરનારા જે તત્વો છે એને જે બદનામ કરવા માટેના જે કાવતરાઓ જે છે એ કાવતરા કરનારા લોકો ક્યારે સફળ થશે નહીં.
જે રીતના સાધુ સમાજના સાધુઓ અને પૂર્વ આઈપીએસ અધિકારી ડીજી વણઝારાએ જે રીતના વાત કરી તે સત્યથી વિહોણી હોય તેવું લાગી રહ્યું છે. સત્ય થોડા દિવસોની અંદર બહાર આવશે તેવું તેમના દ્વારા કહેવામાં આવે છે, પણ જેમની ઉપર અનેક દિવસો થયા જે આક્ષેપો લાગી રહ્યા છે, એટલે કે વિજય ભગત કેમ ખુલીને નથી આવતા બહાર, તેને લઈને અનેકો વખત પ્રશ્ન ઊભા થાય છે અને હજી પણ તે મૌન રહેવાનું વધારે પસંદ કરે છે અને જ્યાં સુધી મૌન રહેશે ત્યાં સુધી આ વિવાદ મોટો બનતો જશે અને આ વિવાદની અંદર સત્ય શું છે તે હજી સુધી બહાર આવતું નથી. જો તમને ખબર હોય કે આ વિવાદનું સત્ય શું છે તો અમારી કોમેન્ટ બોક્સની અંદર અચૂક જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.